આપણે બધા જ્યારે નવા વર્ષની ઉજવણી કરી રહ્યા હતા ત્યારે આપણે જેને જગતનો તાત કહીએ છીએ એ જગતના તાત ભર તડકે પોતાના ખેતરમાં અને પોતાના ખેતર કરતાં પણ વધારે બીજાના ખેતરમાં ખેતી કરી રહ્યા હતા. ખેડૂતનો જીવ તો એ ખેડૂતનો જીવ છે. એ કોઈનું પણ ખેતર હોય, એનો પાક ખરાબ થતો હોય, એને જોવું ન ગમે, કારણ કે એને ખબર છે કે એ પાક માટે એ આખો આટલી જે પ્રોસેસ હોય છે ખેતીની, એમાં એને કેટલું બધું વેઠવું પડતું હોય છે. બોટાદમાં જે ઘટના બની, કડદાને સામે જેટલા પણ ખેડૂતો આવ્યા આંદોલન માટે, એમાંથી 80થી વધારે ખેડૂતો સામે ફરિયાદ નોંધવામાં આવી. રાજુ કરપડાથી લઈને પ્રવીણ રામ, એ બધા સામે ફરિયાદ નોંધાઈ. અત્યારે એ લોકો જેલમાં છે અને જ્યારે એ ખેડૂતો જેલમાં છે ત્યારે એની આસપાસના ગામના બધા જ ગામના ખેડૂતો, એટલે બોટાદથી લઈને સુરેન્દ્રનગરના જેટલા પણ ખેડૂતો છે બધા ભેગા થયા અને પછી જેલમાં જે ખેડૂતો બેઠા છે એમના ખેતરે જઈ અને કામ કર્યું. બેસતા વર્ષના દિવસે ત્યાં કામ કરી અને લોકોએ એવું કહ્યું કે અમે ખેડૂત છીએ, અમારો જીવ ન ચાલે જ્યારે અમારા ભાઈઓ અમારા માટે, અમારા મુદ્દા માટે જેલમાં હોય અને એમનો પાક અમે ખરાબ થવા દઈએ. એટલે આસપાસના ગામના લોકો ભેગા થયા, આસપાસના ખેતર અને જેટલા પણ ખેતરો હતા એ ખેડૂતોના ખેતરમાંથી મગફળી ને બીજું બધું જે પણ હતું એ લોકોએ એની જે કામગીરી હતી એ કામગીરી કરી. ત્યાં બેસતા વર્ષનો દિવસ હતો એટલે વધારે ચર્ચા પણ થઈ, કારણ કે મોટાભાગે બધા જ એવું ઈચ્છે કે એ તહેવારનો દિવસ છે, પોતાના પરિવાર સાથે રહે, પણ એ ખેડૂત એ પોતાના પરિવાર સાથે ન રહ્યો, એ એના સાથી ખેડૂતો જે જેલમાં છે એના ખેતરમાં પાક ખરાબ ન થાય એના માટે કામ કરવા માટે ગયો. હવે અત્યારે જે જેલમાં છે ખેડૂતો ક્યારે બહાર આવશે, આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા, પ્રવીણ રામ ક્યારે બહાર આવશે એ ખબર નથી, કારણ કે દિવાળીના દિવસે જ જજે સ્પેશિયલ હિયરિંગ ત્યાં રાખી હતી અને પછી ત્યાં વકીલથી લઈને બીજા બધા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા અને બધા જ પહોંચ્યા હતા. કેસ ક્યારે પૂર્ણ થશે એ ખબર નથી, પણ બોટાદની આખી ઘટના પછી અત્યારે ખેડૂતોની શું પરિસ્થિતિ છે એ 80થી વધુના એવા પરિવાર હશે કે જે લોકોએ તહેવાર મનાવ્યો જ નહીં હોય. રાજુ કરપડાનો પરિવાર હોય, પ્રવીણ રામનો પરિવાર હોય, એ લોકો માટે તો એ તહેવાર તહેવાર જ નહોતો, કારણ કે માત્ર પોતાના મુદ્દાને લઈને જ્યારે આંદોલન કરવા માટે જાઓ અને પછી પોલીસ તમને પકડી જાય, તમારા પર લાઠીઓ વરસાવે અને માત્ર તમે ખેડૂત છો, તમે વધારે અવાજ નહીં ઉઠાવી શકો એટલે તમને જેલમાં પૂરી દે અને પછી આખું ને આખું પરિવાર એ અત્યારે રાહ જોઈ રહ્યું છે કે એમના જેટલા પણ કોકના પિતા છે, કોકનો દીકરો છે, બધા જે જેલમાં છે, જેલની બહાર આવે તો એમની દિવાળી થાય, એના સિવાય લોકો ક્યારે દિવાળી કરે? અત્યારે તો બોટાદની આસપાસથી વિડીયો સામે આવ્યા છે જ્યારે બેસતા વર્ષના દિવસે ખેડૂતો એ બીજા ખેડૂતના ખેતરમાં જઈને કામ કરી રહ્યા છે, સાથે જ પોતાની વ્યથા પણ કહી રહ્યા છે, તો તે સાંભળીએ.
અત્યારે સગરામભાઈના ખેતરમાં મગફળી ઉપાડેલી હતી. સગરામભાઈ ખેડૂત માટે મિટિંગમાં હળવદ ગામ, બોટાદ ગામે ખેડૂત માટે ખોટું યાર્ડવાળાએ કર્યું, એ માટે એ બધા લોકો રાજુભાઈની બધા લડવા ગયા ખેડૂતનું કે આવું કૌભાંડ ખેડૂત માટે થાય તો એ ગમે આ ખેડૂતનું આવું હોય અહીંયા કણે એક સપોર્ટમાં ખેડૂતને સહાય આપે છે. એ માટે ગયા, એમાં ખેડૂતોને બધાને મારી અને જેલમાં ખસેડી મૂક્યા. તો અત્યારે સગરામભાઈની ના ખેતરમાં પાક બગડતો, આ દિવાળી જેવો તહેવાર હતો, તો અમે કોઈ દિવાળી કરવા રહ્યા નથી અને સગરામભાઈના ખેતરે ગામ આખું મજૂરી કરવા, મહેનત કરવા, એ સપોર્ટ કરવા આવ્યા છીએ કે આપણા ખેડૂત અમે જાગૃત થાવ. આ ગુજરાત રાજ્યની એકની વાત નથી, આખા વિશ્વના ખેડૂતની માટેની વાત છે કે અમે જો જાગૃત નહીં થાવ તો આવી રીતે ખસેડી મૂક્યા એવી રીતે અમે ખેડૂતનો કોઈ ઉધાર લેવા દેશે નહીં. અને આપણામાં જાગૃતિ છે તો જ હવે આપણે આગળ હાલી શકશું. એક કેબી લઈને વાણંદ જેવા બેઠો એ આશ્વાસન કરે તો.
આજ તમે જોઈ શકો છો દુધે ગામની વાડીએ, સગરામભાઈની વાડીએ અમે બધા આવ્યા છીએ આજ કામ કરવા માટે. એમને ખોખીના પાથરા ખોખી ઉમરીને મૂકેલી હતી ને ખોખી કાઢવાની હતી, એટલે તમે મારી પાછળ જોઈ શકો છો કે ગામના કેટલા માણસો સગરામભાઈની વાડીએ મદદ કરવા માટે આવી ગયેલા છે, હલરવાળા પણ આવી ગયેલા છે. એટલે સગરામભાઈનું કંઈ કામ અટકાય નહીં એ માટે ફરતા ગામના પણ સપોર્ટ છે, દુધે આખા ગામનો પણ સપોર્ટ છે. તો સગરામભાઈ પોતે જેલમાં છે, આજ દિવાળી બે હાથુવાળા છે, બે હાથુવાળા દિવસે પણ ખેડૂતો આજ કામ કરવા લાગી ગયા છે કે ખોટો ટેમ બગાડવો નહીં. આપણા માટે ખેડૂત જે રડતો હોય અને જેલમાં હોય તો આપણે એનું પણ કામ કરવું પડે. એના બદલે મારી પાસે તમે જોઈ શકો છો કે કેટલા માણસો ખોખી કાઢવા માટે પધારેલા છે.